વડોદરા શહેરમાં વર્લ્ડ ફિઝિયોથેરાપી દિવસની ઉજવણી થઈ. આ પ્રસંગે એક વિદ્યાર્થીએ લોકોને જાગૃત કરવા માટે અગત્યનું નિવેદન આપ્યું હતું. વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે નિમિત્તે ફિઝિયોથેરાપી વિદ્યાર્થી એક નિવેદન આપ્યું છે. જીવનમાં ફિઝિયોથેરાપીનું મહત્વ વધુ રહ્યું છે. માનસિક રોગ, ઓર્થોપેડિક, પ્રેગ્નન્સી દરમિયાન ફિઝિયોથેરાપીની ખૂબ જરૂર પડે છે. હાલ પૂરની પરિસ્થિતિમાં રસ્તાઓ ધોવાતા લોઅર બેક, પેટના દર્દીઓના વધારો થયો છે. એસએસજીમાં પણ વીસથી વધુ અને શહેરના અનેક પાસે લોકો કમરના દુખાવાની સારવાર લઈ રહ્યા છે. હાલ ઘૂંટણના રિપ્લેસમેન્ટમાં પણ અગાઉથી ફિઝિયોથેરાપીની સારવાર ટાળી શકાય છે.
દર વર્ષે તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે કે વિશ્વ ફિઝિયોથેરાપી ડે ઉજવવામાં આવે છે. ફિઝિયોથેરાપી એક એવી શાખા છે જેમાં દર્દીઓને દવા દ્વારા નહીં પરંતુ કસરત દ્વારા સારા કરવામાં આવે છે. ફિઝિયોથેરાપીમાં હાથેરો કરેલો હાથેથી કરેલો સારવાર કે પછી મશીનરીથી આપેલો સારવાર આપવામાં આવે છે. અને ફિઝિયોથેરાપી શારીરિક રોગ જ નહીં પરંતુ માનસિક તણાવને દૂર કરવામાં પણ આખી ભૂમિકા નિભાવે છે. અને ફિઝિયોથેરાપીની અવેરનેસ અત્યારે આપણા સોસાયટીમાં બહુ ઓછી છે લોકોને, પણ અમે અમારા દ્વારા કે પછી કાલે જે અમારા ઓપીડીમાં ઉજવણી થઈ ફિઝિયોથેરાપી દિવસની, એના દ્વારા પેશન્ટ્સને તથા એમના આવેલા સાથીજનોને એ અવેરનેસ વધારી શકીએ તેના માટે માર્ગદર્શન કરી માર્ગદર્શન આપ્યું હતું. અને અત્યારે પૂરના સમયમાં ફિઝિયોથેરાપી બહુ મોટો બહુ મોટી ભૂમિકા નિભાવે છે. તો પૂરમાં લોકોને બેક પેન, લોઅર બેક પેનના કેસીસ આવે છે, જેથી કરીને અમારી ઓપીડી એને સાજા કરવામાં ફૂલ પ્રયત્નમાં છે.
ફિઝિયોથેરાપી એ આપણા હેલ્થ માટે બહુ મહત્ત્વનું છે, કારણ કે અત્યારે તમે જોઈ રહ્યા છો કે આજના દિવસોમાં ઓલ્ડ એજવાળા વ્યક્તિઓ છે, એમને પગનો ઘસારો, ની રિપ્લેસમેન્ટ એ બધી બહુ જ અત્યારે કેસો આવતા હોય છે. તો એના અંદર ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ એક બહુ આવશ્યક વસ્તુ થઈ ગઈ છે આજના સમયમાં. એ ઉપરાંત ફિઝિયોથેરાપીની ફિલ્ડ એ કોઈ નાની ફિલ્ડ નથી. એના અંદર ન્યુરો છે, પછી પીડિયાટ્રિક્સ છે, પ્રેગ્નન્સીના અંદર એ બહુ ઇમ્પોર્ટન્ટ છે ફિઝિયોથેરાપી. એ ઉપરાંત ઓર્થો છે, બીજા ઘણી બધી ફિલ્ડના અંદર અત્યારે ફિઝિયોથેરાપી આગળ વધી રહી છે. અને અત્યારે દિવસે દિવસે તમારે ની રિપ્લેસમેન્ટ થાય એના પહેલાં પણ તમે જો ફિઝિયોથેરાપી કરાવો તો એ તમારો ની રિપ્લેસમેન્ટના ઓપરેશન અને સર્જરી છે એ બચાવી શકે છે, તમને એ નહીં થવા દે એમ. તો અત્યારે એ ફિઝિયોથેરાપીની ફિલ્ડ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.